ચલીએ મિત્રો, ખેતરમાં જવાનો રસ્તો છે, થોડોક કાચો છે, આગળથી પાકો આવી જશે. ઓહો, મમ્મી ને ક્યાંથી?
પિન્ટુ ભાઈ કહીએ ના ભાઈ લઈ જાઓ દવાખાને.
હા
હમ
આવું આવું મમ્મા મમ્મા.
હા, શું થયું ને?
એ આ લોડા એટલે આ લા એટલે આ શાની ગંદકી નાખી દે.
એ લોડા
યા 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 યા.
આ બોધી દીધું ને
આ લા જા તારા ભરેલું છે. આ તારા આ બધા વગો કાઢી નાખ્યા ને.
એ ને આ ખાસું બધું આમથી આમ કર,
હા, હવે રોડ બનવાનો હોય.
પપ્પા, ગાડી હુંગાય હ બહારથી.
બહારથી કે મોંથી?
બહારથી હુંગાય હ.
બે હા કઈ ના ખોરા ખોરા બે હા
હા
બહારથી કેટલી ગંધાય હ.
બહુ નહીં મેં અડો રોડ આવે
એ તમને પહેલી વખત નથી ખબર?
કોકને બાઈક રસ્તામાં લાગ્યો.
હા હા,
એ આપણે એવું
એ જો આમ વળી પછી હું શીખવાડું જો.
હવે કેટલા ફોટા પડ્યા હતા ને આવી ભરી
પછી હનુ તે આમ નહીં જવાનું, આમ જવાનું.
હમ આ પહેલો તો.
આવી ના.
ખાલી ગાડી વાળી ઉપર નીકળ્યા આ પડતરી ને.
ગાડી વારી દો.
તો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે આપણા ખેતરે. આજે બહુ દિવસ પછી ખેતર આવ્યા છીએ, તો જોઈએ આપણે ફુલાવર શેક આપવાનું છે, તો ચાલો જઈએ ખેતરમાં. આ મિત્રો બોર છે, એની ઓયડી જોઈ શકો છો. આ એના પર ચડવાની સીડી છે. બોર ચાલુમાં છે, હું ચડીને આપને બતાવું. ચડવા માટે વિડીયો કટ કરવો પડશે, હું કરાવું ચડવાનું છે, થોડું ધ્યાન રાખીને. આવું.
મિત્રો, તમે જે જોઈ શકો છો એ આ તમાકુનો ધરું છે.
રોગ છે.
પેલા આવું છે
ધરું કયો, રોપ કયો, તો બધી જગ્યાએ અલગ અલગ ઓળખાય.
બસ એમાં.
અમારે ચોપવાનો હા,
હા, આઈ રે જો અસલ મોટો હો.
એ રે ચોપવાનો.
હમ.
આ નહીં મોટો, બધો મોટો જ છે કે.
વરિયાળી
દાદા જો અહીં છે,
ને નહીં છે હજુ તો,
દાદા જો
મારી યારીનો ફૂમ તો આવી ગયો.
હજી તો જ્યાં નહીં છે પણ જો
હમ.
ભૂખ લાગી.
ચાલ થઈ ગયું છોકરા.
મમ્મી, પેલા પાણી પીવા.
ના, દાદાએ મોટર ચાલુ કરી જો.
એ તો પૂચકા મારે ફોન
અરે શિવ પપ્પા, પાણીની બોટલ હોય તો લેતા આવો, ભરતા આવો છોકરાઓ.
બતા
લેતો.
ઈવલા શેઠ ક્યાં કન આવ્યો તું? ખેતરમાં આવ્યો કે ફુલાવર ઉતારવા.
શું કરવા આવ્યો? શું કરવા
ફુલાવર
બિસ્કિટ લઈને આવ્યો?
બધું લઈને આવ્યો છે. પરી પર ઢગલો લઈને આવ્યો.
રોટલા છે કૂતરાના.
કહું શું કહું? હમ
મમ્મી બહાર જવું.
હા, મમ્મી ખેતરમાં જી. હા, ફુલાવર કાપો. હા,
અલે આવી રીતના
શું કરે? એ શું કરું? હજુ તો ઉતારે આવશે. શું કરીશ?
રામુ.
હું રમું?
કેક કેક બનાવ.
કાના જન્મ દિવસ છે?
હા.
કાનો જન્મ દિવસ?
હમ. ઈશાન, આપણે ફુલેવર બેઠું, ફુલેવર બેઠું તારા ના જોવાય કાર્ટૂન. હાપુ આવે, હાપુ હાપુ હાપુ.
હાલો તારા
અમુ બોરા અમુ બોરા તાર પપ્પા ફોટો પાડ.
કેટલું હોય કે વાર લાગશે
લાવા છે મમ્મી.
કે ઘેર જઈને વધવાનું હોય કે કે શાક રોટલી બનાવવાનું.
મમ્મી, મમ્મી, દીદી ગયો.
હું કીધું બેટા?
શાક રોટલી ઘેર જવાનું આપણે. દાદાની એમ કે કેટલું
બને દીવો.
પાણી પીવું? હા, આ થોડું ફુલાવર બેટીને પી જાવ હે. એમ કે દાદા ફુલાવર કાપી રહ્યા એમ કે.
આવા ચોરી
મયરેલો.
હા, ચો જવું?
હા, લઈ જજો, લઈ જજો.
પણ ચો લઈ જવું?
એ કન જવું હો બોલ.
ઓગળી ઓમ ઓમ કરે તો તો કેટલું ખેતર જ દેખો એ બધો.
બોરમાં નતો બાટલો.
પણ ઈ લેબડા ને તો ઊભો કરો ને થોડી વાર. ફુલાવર લઈ જવાનું હો, ગાડીમાં લઈ જવાનું ફુલાવર.
હા મિત્રો, આપણે ફુલાવરનું મુહૂર્ત કરવાનું હતું, ઉતારવાનું મુહૂર્ત થઈ ગયું છે. મુહૂર્ત જ હતું એટલે બે જ જબલો થયા છે અને હવે આપણે ઘરે જવાનું છે. જો આ ઈશાની બેન આવીને દરવાજો ઠોક્યું છે. ચા બે છે લ્યા. હારો મિત્રો, એડજસ્ટ કરીને બેહાડી દઈએ.
પપ્પા, પપ્પા, આખી મુજઈ થઈ ગઈ.
જેટન બકરો ભેગો ઓય કતરાવે નહીં બચારો બકરો જે.
ઓડિયો. મિત્રો, આપણો ટ્રાન્સપોર્ટ આવી ગયા છે. ટ્રાન્સપોર્ટ એટલે અહીંયા ચોકડી પર હોય અને અહીંયાથી ભરાવાનું, અહીંયાથી જેનો નડિયાદ, કલોલ જે જગ્યાએ મોકલાવવું હોય ત્યાં જાય. ચલો બતાવો મિત્રો, આ પડ્યા છે અહીંયા.
મિત્રો, આ બધો જ ડાલો ભરી ભરીને અહીંયાથી જશે નડિયાદ ફુલાવર. જે નડિયાદમાં, કલોલમાં, એને જ્યાં મોકલાવવું હોય ત્યાંથી અહીંયાથી જાય.